મેડિકલ સોશિયલ ભરતી અંતર્ગત તમે લોકોએ ફોર્મ તો ભરી દીધું છે, પણ શું તમે નોટિફિકેશનની જે સૂચનાઓ છે એ એકવાર વાંચી છે? એને ધ્યાનમાં રાખીને તમે ફોર્મ ભર્યું છે અને કઈ કઈ બાબતો છે એ તમે જાણતા નથી, તેના વિશે આજે હું તમને વિગતવારની માહિતી પૂરી પાડીશ. જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો. વિદ્યાર્થી મિત્રો, તમારા સાથી મિત્રોના ગ્રુપમાં જરૂરથી લિંક શેર કરી દેજો, જેથી વધુમાં વધુ વિદ્યાર્થીઓ છે તે આપણી સાથે જોડાય અને આ લેક્ચર સિરીઝનો લાભ લે. વિદ્યાર્થી મિત્રો, બરોબર છે? જે લોકો આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરી રહ્યા છે એમને જણાવી દઉં કે આપણે એપ્લિકેશન ઉપર છે એ કોર્સ લોન્ચ કરેલો છે મેડિકલ સોશિયલ વર્કરનો, જેમાં તમે લોકો ઘર બેઠા છે એ તૈયારી કરવા માગતા હો તો એમાં જોડાઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, બરોબર છે? જે સંપૂર્ણ રેકોર્ડેડ બેન્ચ છે, એમએસડબલ્યુવાળા માટે સારી એવી તક કહી શકાય, બરોબર છે? અને રોજ સાંજે રેકોર્ડેડ ક્લાસ આવશે. તમામ કામગીરી છે તમારી 120 માર્કની, પ્લસ બંધારણ, ગુજરાતી, અંગ્રેજી કોમ્પ્રિહેન્શનને ધ્યાનમાં રાખીને ટોટલ 150 માર્કની તૈયારી છે એ આપણે સદર એપ્લિકેશન દ્વારા કરાવીશું, બરોબર છે? આ બેન્ચ આપણી કોઈ પણ, જો તમે ઘણા ટાઈમ પહેલાં પણ જો એમએસડબલ્યુ કર્યું હોય તો પણ તમે લોકો જે નોકરી કરતા હો તો એને ધ્યાનમાં રાખીને આપણે આ બેન્ચ લોન્ચ કરેલી છે, જે બધા જ વિદ્યાર્થીઓને ઉપયોગી નીવડશે. જેમાં તમને છે એ થિયરી લેવામાં આવશે, સમગ્ર થિયરીની unit test, mock test, model paper, doubt solving જે છે ને ડાઉટ સોલ્વિંગ સેશન્સ, ત્યારબાદ મટીરિયલ આપવામાં આવશે. અહીંયા મારો મોબાઈલ નંબર છે, ત્યાં તમે કોલ અથવા મેસેજ કરી શકો છો. જેની ફીસ પણ તમને છે એ આપી દીધેલી છે. તો હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ વધીએ અને જોઈએ કે તમે લોકોએ જે ફોર્મ ભર્યું છે એ ફોર્મમાં તમે કોઈ લોકોએ મિસ્ટેક તો કરી નથી ને? બરોબર છે? જો મિસ્ટેક કરી હોય તો તારીખ 5 છે એ ફોર્મ ભરવાની તમારી છેલ્લી તારીખ છે, બરોબર છે? 5 તારીખ પછી તમે એમાં કોઈ પણ પ્રકારના સુધારા વધારા કરી નહીં શકો, ખાસ એટલે ખાસ યાદ રાખજો, બરોબર છે? હવે શું શું બાબતો તમારે ખાસ ધ્યાનમાં રાખવાની હતી એ પણ કહી દઉં. જો તમે ફોર્મ ભરી દીધું હોય અને તમને એમ લાગે કે હજી મારે કંઈક આમાં ભૂલ છે તો ફરીથી ફોર્મ ભરી દેજો, બરોબર છે? કેમ કે એકવાર ફોર્મ ભરી દીધા પછી એમાં કોઈ પણ જાતનો કન્ફર્મ એપ્લિકેશન આપ્યા બાદ એમાં સુધારો વધારો નહીં થાય, બરોબર છે? ડન. જો હવે તમે લોકોએ જે ફોર્મ ભર્યું છે, ચાલો, એમાં આ સૂચના નોટિફિકેશનમાં હતી, આ સૂચનાનું તમારે પાલન કરવાનું હતું, બરોબર છે? ખાસ એટલે ખાસ યાદ રાખજો કે અરજીમાં પાસપોર્ટ સાઇઝનો વ્હાઇટ બેકગ્રાઉન્ડવાળો તમારો ફોટો હોવો જોઈએ, બરોબર છે? પ્લસ વિદ્યાર્થી મિત્રો, એ લોકોએ નોટિફિકેશનમાં સ્પેસિફિક મેન્શન કરેલું જ છે કે ફોટો, ચાલો, ઓડિયો વિડીયો વિઝિબલ છે જરા કોમેન્ટ કરી દેજો બધા વિદ્યાર્થી મિત્રો.
ઓડિયો વિડીયો વિઝિબલ છે જરા કોમેન્ટ કરી દેજો. જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ. બધા જ વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ. બરોબર છે. ફોટો તમારો છે એ પાસપોર્ટ સાઇઝનો વ્હાઇટ બેકગ્રાઉન્ડવાળો હોવો જોઈએ તથા ફોટો પડાવ્યાની તારીખ સાથે ફોટો અપલોડ કરવાનો હતો. બરોબર છે. મારા ખ્યાલ મુજબ જો બધાએ આવું જ કર્યું હશે અને આ તારીખ કરવાની છેલ્લી તારીખથી એક વર્ષ પહેલાંની ન હોવી જોઈએ. હવે તમે લોકો જે મેડિકલ સોશિયલ વર્કરનું ફોર્મ ભરો છો એ ફોર્મ અંતર્ગત છે વિદ્યાર્થી મિત્રો, તમે જે ફોટો અપલોડ કર્યો છે એ ફોટો વિદ્યાર્થી મિત્રો તમારી છેલ્લી તારીખ છે, બરોબર છે. કઈ છેલ્લી તારીખ? તો કે ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ છે એ તારીખ સુધીમાં એક વર્ષ પહેલાંની હોવી ના જોઈએ. બરોબર છે. આ સ્પેસિફિક એ લોકોએ નોટિફિકેશનમાં ઉલ્લેખ કરેલો છે. આજે ઘણા બધાના મેસેજ પણ આવ્યા હતા અને કોલ પણ આવ્યા હતા, તો એ લોકોને જણાવી દઉં. એટલે હું એ જ કહું છું ને, હજી ફરીથી ફોર્મ ભરી દો ને, બરોબર છે. છેલ્લે તમે લોકો જે છે, હા છે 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 હો, ટેટ 1નો 9:30 છે. હજી તમારી પાસે 5 તારીખ છેલ્લી છે. 5 તારીખ સુધીમાં તમે ફરીથી એમાં છે એ ફોર્મ ભરી શકો છો, બરોબર છે. પણ એકવાર છે આપણે રિસ્ક શું કામ લેવું? તો આટલા વર્ષે છે આપણી પરીક્ષા આવી હોય, બરોબર છે, 300, 400, 500 રૂપિયા આટલું ફી આટલું છે, એ ફરીથી તમારે ફોર્મ ના ભરવું પડે એવું ના બનો. એ કેમ કે એ લોકોએ સ્પેસિફિક નોટિફિકેશનમાં ઉલ્લેખ કરેલો છે કે આ જે ફોટો છે એ ફોટો વ્હાઇટ બેકગ્રાઉન્ડવાળો હોવો જોઈએ તથા ફોટો પડાવ્યાની તારીખ સાથેનો ફોટો અપલોડ કરવાનો છે, એક વર્ષ પહેલાંનો ન હોય. અને આ ફોટોગ્રાફની તમારે 4થી 5 કોપીઓ કઢાવીને રાખવાની રહેશે. અને જ્યારે પણ જ્યારે ગૌણ સેવા પસંદગી મંડળ બતાવે કે ત્યારે તમારે છે હા ભરી શકીએ, ફરીથી ભરી શકીએ, પણ 5 તારીખ પહેલાં ભરી દેજો, બરોબર. તો ઉમેદવારોની જવાબદારી છે એ પોતાની રહેશે, બરોબર. એટલે ફોટા તમારે છે એ આવી રીતે આ એક તો તમારે ખાસ એટલે ખાસ છે, બરોબર છે, એ ધ્યાનમાં રાખવાની રહેશે, બરોબર છે. અરજીમાં તમારો જે પાસપોર્ટ સાઇઝનો ફોટો છે એ વ્હાઇટ બેકગ્રાઉન્ડવાળો ફોટો હોવો જોઈએ. ફોટો પડાવી એની તારીખથી ફોટો અપલોડ કરવાનો છે. આ તારીખ તમારી અરજી કરવાની તારીખથી એક વર્ષ પહેલાંની ન હોવી જોઈએ, બરોબર છે. એનું પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. કન્ફર્મ થઈ ગયા પછી ફોર્મ એડિટ નહીં થાય ઓમભાઈ, બરોબર છે. એકવાર તમે કન્ફર્મ કરી દીધું પછી એમાંથી ફોર્મ એડિટ નહીં થાય, બરોબર છે. ઘણા બધાના મેસેજ આવ્યા છે એટલે તમારું ધ્યાન દોર્યું મેં. નોટિફિકેશન તમારે ખાસ એટલે ખાસ ડીપમાં વાંચવાનું છે, બરોબર છે. હવે વિદ્યાર્થી મિત્રો તમારી ફી કેટલી છે એ જણાવી દો તમને. તો તમારી ફી છે એ બિન અનામત વર્ગના ઉમેદવારો માટે છે એ 500 રૂપિયા ફી છે.
તો ફરીથી કરી દો ને ફોર્મ, બરોબર છે? અને અનામત વર્ગના જે મહિલા કેટેગરી આવશે, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના આવશે, અનુસૂચિત જાતિ આવશે, અનુસૂચિત જનજાતિ આવશે, આ દિવ્યાંગ ઉમેદવારો આવશે કે એક સર્વિસમેનવાળા ઉમેદવારો હશે, એમને આવશે વિદ્યાર્થી મિત્રો 400 રૂપિયા ફી, બરોબર છે? કેમ કે એ લોકોએ નોટિફિકેશનમાં ઉલ્લેખ કરેલો છે એટલા માટે. એવું કોઈ જગ્યાએ નથી લખેલું કે ફરીથી ફોર્મ એડિટ થઈ શકે, બરોબર? કોઈ પણ ફોર્મ ભરો ને, એક વસ્તુ યાદ રાખજો, કોઈ પણ ફોર્મ એકવાર નોટિફિકેશન વાંચી લેવું, બરોબર છે? શાંતિથી એકવાર નોટિફિકેશન વાંચી લેવું, બરોબર? એટલે સૌથી પહેલાં જ મેં નોટિફિકેશન આપણે આપણા ગ્રુપમાં નાખી દીધું હતું. જો ઉમેદવારે અરજી કરશે ને, જો એકથી વધુ અરજી હશે તો છેલ્લી અરજી છે ને એ એની માન્ય ગણવામાં આવશે. પહેલાં જે અરજી કરેલી છે એ અરજી રદ કરવામાં આવશે. જો એ લોકોએ મેં સ્પેસિફિક ઉલ્લેખ કરેલો જ છે એમાં. બિન અનામત વર્ગના ઉમેદવારોને છેલ્લે કન્ફર્મ થયેલી અરજી સાથે નિયત ફી ભરેલ હશે તો જ માન્ય ગણાશે અને અગાઉની અરજી રદ ગણવામાં આવશે. અને અગાઉની અરજી સાથેની જે ભરેલી ફી છે છેલ્લી, એ તમારી કન્ફર્મ થયેલ અરજી સામે ગણવામાં આવશે નહીં, બરોબર છે? એટલે જો ઉમેદવારે છેલ્લી કન્ફર્મ થયેલી અરજી સાથે ફી ભરેલ નહીં હોય તો આવો ઉમેદવારને બાકીની અરજીઓ પૈકી નિયત ફી સાથેની કન્ફર્મ થયેલી છેલ્લી અરજી જ માન્ય ગણવામાં આવશે. એટલે તમારે ફી છે એ પણ તમારે ભરવી તો પડશે જ, બરોબર? અને જો ઉમેદવારે એકથી વધુ અરજી સાથે ફી ભરેલી છે તો તેને રિફંડ મળશે નહીં. એક વસ્તુ ખાસ યાદ રાખજો, બરોબર છે? હવે આ તો આપણે થઈ મેડિકલ સોશિયલ વર્કરની વાત, પણ તમે જો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરો છો તો એકવાર તમારે નોટિફિકેશન રીડ કરી લેવું જોઈએ, ખાસ એટલે ખાસ ધ્યાન રાખજો, બરોબર છે? બીજી વાર કોઈ પણ વાર આવી ભૂલ ના કરતા તમે લોકો, ડન? એટલે ખાસ એક આ તમારે યાદ રાખવાનું છે કે જો તમે ફરીથી ફોર્મ ભરો તો તેમાં પણ તમારે ફી તો ભરવાની જ રહેશે. એકવાર તમે આગળ ભરી એટલે બીજી વાર નહીં ભરવાની એવું નહીં, પણ આવી માઇનોર મિસ્ટેક તમે ના કરતા, બરોબર છે? ડન. હવે વિદ્યાર્થી મિત્રો, ફી ભરવાની છેલ્લી તારીખ તમારી 8/12/2025ની છે, બરોબર છે? હવે તમે 8/12/2025 પહેલાં તમારે છે એ તમારી ફીઝ તમારે ભરી દેવાની રહેશે. હવે જો તમે 8/12/2025 પહેલાં ફી નહીં ભરો, બરોબર છે, તો તમારી અરજી રિજેક્ટ થશે, બરોબર છે? તમારી એપ્લિકેશન છે એ રિજેક્ટ થશે. એટલે ખાસ બધા વિદ્યાર્થીઓ, જેટલા પણ વિદ્યાર્થી મિત્રો છે એણે ફોર્મ ભર્યું છે, ફીઝ નથી ભરી, તો ફી તમારે 8/12/2025 દરમિયાન છે એ ત્યાં સુધીમાં તમારે ભરી દેવાની છે, બરોબર છે? પછી જો તમારે ફી ભરવાની બાકી રહી જશે તો તમારી એપ્લિકેશન છે એ રદ ગણાશે, બરોબર છે? એક એ સૂચના ખાસ યાદ રાખી રાખજો ને એક આ પાસપોર્ટ સાઇઝના ફોટાવાળી સૂચના ખાસ એટલે ખાસ મગજમાં ઉતારી દેજો.
અને આ તમારી ફી છે બિન અનામત વર્ગની 500 રૂપિયા અને અનામત વર્ગની 400 રૂપિયા. ડન. અને આ બધી અરજીઓની જ્યારે તમે ફી ભરો છો ત્યારે તમારી હંમેશા છેલ્લે જે તમે લોકોએ અરજી કરી હોય છે એ જ અરજી તમારી માન્ય ગણવામાં આવશે. ખાસ એટલે ખાસ યાદ રાખજો, બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, બરોબર છે? ફોર્મ ભરો છો ત્યારે ફોટો તમારો હંમેશા વ્હાઇટ બેકગ્રાઉન્ડવાળો હોવો જોઈએ અને ફોટોની અંદર તમારી ફોટો પડાવ્યાની તારીખ લખેલી હોવી જોઈએ. આ તારીખ છે એ લોકોએ સ્પેસિફિક ઉલ્લેખ કરેલો જ છે, બરોબર? બરોબર. અને જે ફોટો અપલોડ કરો છો ને એની 4થી 5 કોપી રાખજો. તમે જ્યારે પરીક્ષા દેવા જશો ને ત્યારે એ જ ફોટો તમારા જે કોલ લેટરમાં પણ કદાચ લગાવવાનો આવે ને, તો તમે ઓનલાઈન ફોર્મ ભરતી વખતે જે ફોટો લગાવ્યો ને એ જ ફોટો તમારે કોલ લેટરમાં લગાવવાનો રહેશે. ડન. એટલે ખાસ એટલે ખાસ એ વસ્તુ ભૂલાઈને એનું ધ્યાન રાખજો, બરોબર? પછી જ્યારે તમે લોકો ડીવી કરાવવા જાઓ ત્યારે પણ તમારે પાસપોર્ટ સાઇઝના ફોટા માગે છે, એ જ ફોટો હોવો જોઈએ. એટલે 5થી 6 કોપી છે એની ફોટોની કઢાવીને રાખી દેજો, બરોબર? ખાસ એટલે ખાસ નોટિફિકેશન જેણે ડીપમાં વાંચ્યું છે એ લોકોને ભૂલ નહીં પડી હોય, પણ જેણે ફોર્મ ભરી દીધા છે એમને હજી 5 તારીખ છેલ્લી છે, જો કંઈ સુધારા વધારા હોય તો ફરીથી ફોર્મ ભરી શકે છે. એટલે ફીસ તો તમારે ફરીથી ફોર્મ ભરો એટલે ભરવાની રહેશે અને બરોબર છે. જે તમારું એડિટ એપ્લિકેશન હવે નહીં તો એકવાર કન્ફર્મ એપ્લિકેશન ઉપર તમે ક્લિક કરી દો પછી તમારી એપ્લિકેશન એડિટ ના થાય. હા, જો તમે ફીઝ ના ભરી હોય તો તમારે કન્ફર્મ કર્યા પહેલાં જો ફીજ ના ભરી હોય તો એડિટ એપ્લિકેશન થાય, બાકી એડિટ એપ્લિકેશન ના થાય. એક વસ્તુ યાદ રાખજો, બરોબર છે? જો તમે કન્ફર્મ એપ્લિકેશન પર ક્લિક ના કરી દીધું તો પછી એમાં સુધારા વધારા નહીં થાય. ડન. તો આ બધી જ બાબત ખાસ ધ્યાનમાં રાખવાની છે. સ્પેશિયલ સ્પેસિફિક એના માટે જ આપણે છે એ શરૂ રાખ્યો છે વિદ્યાર્થી મિત્રો. અને આવતીકાલથી છે એ આપણે શરૂ થઈ રહ્યું છે, બરોબર છે? આવતીકાલે એડમિશનનો લેવું હોય એ લઈ લેજો. આવતીકાલે આપણી બેન્ચ રાબેતા મુજબ શરૂ થઈ જશે, બરોબર? એપ્લિકેશન ઉપર total one by one class, theory material, MCQ, total વસ્તુ છે તમને વન બાય વન ગમ્મત સાથે જ્ઞાન એપ્લિકેશન ઉપર મળી જશે. Theory, mock test, weekly test, unit test, model paper, doubt solve, total છે 150 માર્કનું મેડિકલ સોશિયલ વર્કનું છે આપણી એપ્લિકેશન ઉપર કાલથી વન બાય વન શરૂ થઈ જશે. શું તમે ઘર બેઠા તૈયારી કરવા માગો છો? ઓનલાઈન ક્લાસ, ફિઝિકલ બેન્ચ નથી, બરોબર છે? માત્ર ને માત્ર 70 વિદ્યાર્થીની બેન્ચ છે. આવતીકાલ સુધીમાં જો એમાં 70 વિદ્યાર્થી જોડાઈ જશે તો આપણી બેન્ચને ક્લોઝ કરીશું, પછી એ 70 વિદ્યાર્થી પૂરતી જ બેન્ચ રાખવામાં આવશે, બરોબર? એટલે વહેલા તે પહેલાંના ધોરણે છે એ તમે એપ્લિકેશનમાં જોડાઈ જજો વિદ્યાર્થી મિત્રો. ડન છે વિદ્યાર્થી મિત્રો? વિદ્યાર્થીઓનો વધુ જોડાશે તો આપણે એડમિશન છે ફરીથી રીઓપન કરી. તો આ જ હતી આપણી આજની સૂચના કે Medical Social Worker Bharti અંતર્ગત જો તમે ફોર્મ ભર્યું છે તો તમારે 8/12 સુધીમાં ફી ભરી દેવાની છે. ફોટો અપલોડ કરવામાં તમારે બે વ્હાઇટ બેકગ્રાઉન્ડવાળો અને તારીખ સાથેનો ફોટો અપલોડ.
અને 400 રૂપિયા છે બિન અનામત અને અનામતવાળાએ એણે તારીખ 8/2025ના રોજ સુધીમાં છે ફી ભરી દેવાની છે અને જે છેલ્લે અરજી કરીએ છીએ એ જ અરજી તમારી કન્ફર્મ અને માન્ય ગણવામાં આવશે. ડન છે વિદ્યાર્થી મિત્રો? આશા રાખું છું તમને ક્લાસ સારો લાગ્યો હશે. આવતીકાલથી મળીએ આપણે એપ્લિકેશનમાં 100% સચોટ અને વિશ્વસનીય માહિતી સાથે, બરોબર છે? ફરીથી ભરી દેજો ને દીપાલીબેન, કંઈ વાંધો નહીં, ફરીથી ફોર્મ ભરી દેજો. ડન છે? કન્ફર્મ એપ્લિકેશન થઈ ગઈ છે તો પછી એમાં નહીં કંઈ ઓલું થાય, એટલા માટે ફરીથી ભરી દેજો. મળીએ મિત્રો આવતીકાલે નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટને નવી વાત સાથે. Thank you મિત્રો. કાલે આપણે છે એ એપ્લિકેશન ઉપર થિયરી શરૂ થશે, બરોબર? ટોટલ 120 માર્કની કામગીરી વન બાય વન. વાંધો નહીં, ફરીથી ભરી દો, આપણે કોઈ પણ જાતનું રિસ્ક નહીં લેવાનું, બરોબર? Thank you મિત્રો, મળીએ આવતીકાલે નેક્સ્ટ લેક્ચરમાં અને નવી વાત સાથે. Thank you મિત્રો.